લ્યા, આ અડધી રાત તો મને શું કોમ હશે લ્યા? આ મારા બેટા રાતના ઊંઘવા નહીં દેતા. હલો.
હલો.
હું હલ્યા, રાતનો બેકડા જ નહીં.
લે આશુભા, તમારે પાણી વળ્યું હો.
અલ્યા, અડધી રાતે?
તો વાળી દીધું.
અલ્યા, તમે હમણાં પમદાર ભેગા થયા કીધું લે અમે રાતે પોણી ના હાલતા, રાતે ના હાલ, તોય રાતનું લઈને આયા તમે યાર.
વાળવું હોય તો આવો ને, કોઈ એમ તો મેલું હું.
સારું હેડો, આવું આવું. મારા બેટાને ખબર જ નહીં પડતી. હવે મારું ઓળખ્યું આનો ફોન આવ્યો હ ને હવે પોણતમાં તો જવું તો પડશે જ કા, પણ મારે તો 2 કલાક થાય એટલા પણ બીકઈ લાગે. હવે કરું હું? હા, એક આઈડિયા આવ્યો. જેટલા મારા હંગાત ફરે ને ઈવન બધાને એમ કહું કે હેડો આપણે ક્ષેત્રમાં પ્રોગ્રામ રાખ છે પૌવાનો, એટલે બધા મારા હારા લેટવા આવશી તો ખરા જ. એટલે હોવાનું કરું, પૌવાનો પ્રોગ્રામ કઈ લઈ જઉં, પછી રાગા રાગા પૌવાય બને જોઈને મારા એટલા પોણી પીએ ર. હાલ તો 2 કલાક જેવું મારે તો ઢાળીઓ લોબો હોય ને તે 2 કલાક જેવું જાહ, પણ હાલ તો બધાને ભેગા કરું, બોલાવી બોલાવીને ફોન કરું એક એકનો અને બોલાવું બધો. બરાબર, પેલા પેલા સુનપાન જ કરવા દઉં. હલો, હા સુનભા,
બોલો.
લે એક પ્રોગ્રામ રાખેલો આપડે.
આનો
અલે આવો તો ખરા, તે શેતમ જવાનું હોય પણ હો.
પ્રોગ્રામ એ તો કયો યાર, ખબર પડે.
અલે યાર પૌવાનો પ્રોગ્રામ રાખ્યો.
અને તમે રાખ્યો?
હોવા હોવા.
શું વાત છે!
અરે આવા મજા આવી જાય. પેલા રાજભાના પેલો નહીં તમારા હંગાત પેલો તમારો ભત્રીજો ફરતો એને લેતા આવજો.
હા રડો, હું કહી દઉં તો.
એટલે જલ્દી આવજો હો, ફટાફટ આવો. એટલે અત્યારે પાહુ રાતના ફટાફટ જઈને આવતા રહીએ.
એટલે પ્રોગ્રામ ક્ષેત્ર રાખ્યો ને આપણે?
હો હો, શેતમ રાખ્યો, ફટાફટ આવો હો.
હા રડો તાણ. એ હા રડો.
અને સારું હેડો આવો.
એ હારું.
હવે કાળીઓ રહ્યો, કાળિયાન કરી દેવાની. એટલે આ મારો બેટો કાળિયો તો કવરેજ ક્ષેત્રમાં ની બહાર બોલે હ. તા કવરેજ ક્ષેત્રમાં નહીં હોય તને ચીએ ક્ષેત્રમાં જો છે આર્યો મારો બેટો. આર્યો મારા ક્ષેત્રમાં તો નહીં પહોંચ્યો. વહેલા વહેલા વાન તો મેં કાંઈ જી હોય જતો રહ્યો હોય. આ તો દારૂડિયો હું જ નહીં વેણ તો જવા દે મને. મારું બેટું છોકરું ચો રહ્યું છે આમ આયું.
કાકા, ઊંઘ આવી ગયો.
તે ઊંઘ આવી હું કરું? હાલા ગઉં
નહીં ગાવા.
તો પછી ઉઈ જાતા ને.
મોટું ઢાળી આલો.
અલ્યા મારો બેટો કે મોચો ઢાળિયાલ. અલ્યા મારા ઢાળિયાલ મારા પોણી વળી પેલા ખેતરમાં. તું જોઈ
ચાલો વળી. હું કાકા આબરૂ ધજાગરા કરાવવા હું જ ના જાઉં ચોય.
ચમ?
મને તો બીક લાગે છે.
અલ્યા તારા કરતા તો વધારે બીક મને લાગે હે, તોય મારે જવું પડશે. હવે શું કરશું?
તમને ચમ બીક લાગે?
અલ્યા હું તો નાનપણથી બીવો, હું કદી હેતમ જ નહીં ગયો.
બીવો જ ના, માર માં એવી સન.
મને તારી માની નહીં લે, પેલી તારી માછોની બીક લાગે. રસ્તામાં હેડી જતી કુ કુ કરતી આવે બીવરાવું ને ઈવાની.
પેલી કાળી માસી ને
એ તો તું મારા હંગાત હેડ, તાર માછો આજ બધી ભેગી થાય જોવી હોય તો.
માર તો નહીં આવતા, જાઓ.
હું તો જયો જ મારા લાગે ભોગવ્યો, પણ તું હવે તું આવો રહીએ તો પછી મારા જેવડો થયો એટલે શું કરે?
એ તો કાકા હું તો એ તો રાતની જ બીક લાગે, દાડા તો હું વાઘ થઈને ફરું.
એટલે રાતે પોણી આવશે તો પણ તને તો પહેણાવાનો નહીં, તાર તો વહુય નહીં આવે, હંગાત કોણ આવશે તારા?
તમને જ પહેણાય એને કોમ કર્યું છે, બીવાઈને મરી જો હતો.
હા હું પહેણીને તો તારા જેવો નમૂનો પેદા કર્યો
પણ તમને પહેણાય કોને બીવાઈને મરી જવા? હું તો તોય હું આવું ગળો તને આપણો તમારા હંગાત.
મારા બાપાએ. હા તે આબુ હેડ પૌવા બનાયા, ઓવા પૌવાનો પ્રોગ્રામ રાખ્યો.
હા હા તો હું પૌવા લઈને આવું તાન.
અલ્યા પૌવાન બધું લાઈન મેલ્યું હું.
હું પૌવા લાવ, હું તો આવી ગયો ફટાફટ.
હા તો હું આવું તાન.
આ જો, આ જો મારો ભાઈબંધ આવી ગયો જો.
હું યાર તમે
હા તો હું આવું તાન, તમે વાતો કરો.
આ જા.
અને હજુ પૌવા લાયા નહીં તે?
અલ્યા પૌવા બધું આવી ગયું યાર. હવે પેલા રાજભા આવે એટલી વાર.
એવું એમ ફટાફટ બોલો, પણ મોડું થાય પછી આપણે યાર.
ઓવા અરે અરે તમને બેના હંગાત ફોન કર્યા, હાલ જ આવતા હશે.
12 વાગે ખાવાનું આપણે. હા તો બરોબર.
આવ આવતા ના રહો પૌવા ખાઈને તરત.
ના તમે યાર પૈસા અમારા માટે યાર પાર્ટી આલે, અમે આવતા રહીએ યાર.
હા આ તો કઉ રોજ હંગાત ફરીએ, કોક દાડો તો કોઈ ભાઈબંધો ખુશ કરી નાખું કે.
તાર પછી એ વાત સાચી તમારી.
તાણ
ખરેખર ભાઈબંધ તો તમારે જેવો યાર હો.
કોમ મિલશો ને યાર, આ હણકો પડ્યો.
ભાજી ના છે કોને ભાજ્યા તાણ લ્યો
અલ્યા બાજો નહીં યાર, ગંધમાં જો તો તલની બોરી ઉપર.
એટલે આ પૌવા તો તોય દેખાતા નહીં,
રાજભાઈ આવી ગયા લ્યો.
અલ્યા આ મારા બેટા પૌવા હોકતા ને હોકતા આવું કોઈ બનાવી નહીં રાખ્યા યાર.
તમે પૌવાનું કીધું, પૌવા તો ઊભા પડે તાણ.
બનાવીને રાખવા પડે તાન.
એટલે પ્રોગ્રામ ક્ષેત્રમાં રાખ્યો હોવાનો યાર.
એટલે ઘેર ડોસી ખાવા નહીં આલ્યું હું
પેટ ભરીને આવ્યો છું, પણ આ તો ખાઈ લઈએ વળી થોડા બધા.
તો પણ કાચા ખાવા મગાવું.
વિચાર કરો, વિચાર કરો, ખાલી પેટ ભરેલું તો આ ભાઈબંધનો પ્રેમ જોઈને માણસ ક્ષેત્રમાં હેડવા તૈયાર થઈ ગયો.
હા હા,
આ તો ભાઈબંધનો પ્રેમ નહીં, પેલા પૌવાનો પ્રતાપ.
એવું એમ?
ઓવ
પણ ભાઈબંધ તો ખરો તમારે યાર.
પૌવાનું કીધું ને એટલા એને કાર્યા અડધી રાતે કદી એ ના આવું મારી કણ.
એવો આપણે મને ખબર હોય ભાઈબંધ તમારે એટલે યાર.
એટલે તમને ના ખબર હોય.
તાણ હા ચાલો મને તૈયાર કરો પણ બહુ મોડું થાય આપણે યાર.
જલ્દી કરો હેડો, ઉતાવળ આવી છે
તાણ
અરે પૌવામાં તો યાર ચેરી ને સેવ ને ટોમેટું મરચું ને પેલા ગોળા ને મોય શું આવે પેલું કોકમ ને બોકમ બધું નાખ્યું.
તો મજા આવશે.
અલા લંબુ પૌવાનું તો કોકમ ના વગેરે ફાડ્યા.
અલ્યા પણ આપણે નાખવાની હ, આવા ના પણ આપણે નાખવાની.
એટલે તો દાળમાં શોભ કોકમ તો.
એટલે પેલા કાળુબાન ફોન કર્યો કે નહીં?
અલ્યા કાળુબાન ફોન કર્યો પણ પેલા શિખર કવરેજ ક્ષેત્ર શિખર ચિયા ક્ષેત્રમાં બોલતા હતા?
હસી વળી કોકના ખેતરમાં.
શી ખબર હવે ચિયા ક્ષેત્રમાં જ્યાં પણ કી કવરેજ ક્ષેત્રમાં બહાર બોલે.
મેલો સર, આપણે ગમે તેના ક્ષેત્રમાં જવા, આપણા આપણા ક્ષેત્રમાં હેડો.
હેડો, આપણે બધું તૈયાર કરીને હેડો.
હા હેડો, અમે હા હેડો.
હેડો તો હેડો યાર, ચાલો ઘર બેસી લેવાનું પછી. પણ તમે કીધું તમે તો ભૂખે લાગવા મને કયો યાર.
ફોન તો મારા બેટા ના કહેવાય પોણી વાળા અને કાર્યા ના આવું, આ તો પૌવા ખાવા જ આવો, લેટવા હશે.
હેડો હેડો ફટાફટ આવો જલ્દી.
અલ્યા ઉભા રહો ઉભા રહો, પેલું લેવું જ પડશે બધું.
હા લે.
આ કાકા પાવડો લેતા જો, મને લેતા જો.
એટલે હેડ કે આ પાવડો પાવડો પેલો કહેતો નહીં કે આપણે પોણી વાળવાનું હોય.
એ તો એમ કહી દેવાનું કે સાફ કરવું છે આપણે થોડું.
ના ના ચૂલો કરવાનો હોય.
એટલે હેડો કા પાવડો બાવળો શું કરો હો?
હા.
બાવળા શું કરવા ક્ષેત્રમાં તમારે વળી યાર?
અલ્યા પાવડો તો પેલો ચૂલો ગોતતા ભાવ પૌવા બનાવાય યાર.
ઓહો, ચીલા માટે તો તઈ ઈટો ઢેફા આવી તો ચાલે લે યાર.
હા હેડો
અલ્યા પણ કોઈ ખોટ હોય કે ના હોય તો.
હા રેડો ને તો આપણે હું આપણે પૌવો પૌવો જ ખાવા છે આપણે.
હેડો ને, જે લેવું હોય આપણે પૌવા બનીએ.
અલ્યા પણ આ એમ કેટલી ઉતાવળ, અલ્યા મને તપેલું બપેલું જ લેવા દો યાર.
તમારે તમારે તપેલો યાર.
અલ્યા પણ તમે ના હોય એકલા એકલા, પણ હું એકલો આવું.
હા તો અમે હેડતે, તમે લઈને આવો.
હા તમે તપેલો લઈને આવો,
હાર જો જજુ, આ પાવડો લેતા જો કે.
લઈને આવો પાવડો.
કાકા પણ ઊભા રાખો કે પણ ઈવન પૌવા નહીં ખાવાના.
હાર જો ના જવા દે, ઈવન ઉતાવળ હ.
તો આપણે લઈને જઈએ.
હવે આપણે લઈને જઈએ. હા બેટા, આ લેટવા આ પૌવા ખાવા આયા.
પણ કાકા તમે જ ભૂલ કરી, આપણે બે બે બીવાઈએ છીએ તો ઈવન તો જવા દેવાના આવતા હતા.
હું અલ્યા એ તો હાલ હું દોડીને પહોંચી જાઉં, તું તપેલું ને બપેલું તૈયાર કરજે જે.
હાર હેડો તમે, હું તૈયાર કરું. હા આવ તૈયાર કરી.
હારું
કાકા માથા હું નહીં કરું, હું પાવડો લઈ લઉં, તમે આરી લઈ લો.
લેન ભાઈ લેન, તને કોણ જોવા આવે? એક રસ્તામાં અંધારાનું તે નહીં કરું માથ. તાર કાકા તો કોઈ શરમ નહીં આ હેડ્યા
તો અમારે
તો શરમ નહીં, તાર ઉપાડો કાઢ્યું.
એ તો અમે ના, તમે ઉપર લ્યો.
અરે સોનું વાનું લપ લપ કર્યા વાળું.
કાકા પેલા બે પેલા જાય જો હજુ તો.
અરે યાર હેડો તો તપેલો બપેલો માથા કરી લોહી પીવા આયા હોય યાર તમે તો.
અલ્યા આયા યાર, અલ્યા હું લોહી પીવાય. હા મારે તૈયાર તમારે નાહી જવું હોય, મારે બધું તૈયાર ના કરવાનું હોય,
એ વાત સાચી, પણ તૈયાર તો બસ કરવું પડે વહેલું. હું એમ કહું
તૈયાર તો જબર કર્યું.
હું વહેલું કરવું પડે, પણ બધું કોઈ મારા હાથમાં હ.
પણ ક્ષેત્રમાં તપેલા રાખતા હોય તો.
તમને ખબર હોય કે મારે ડોશી નહીં તો પછી મારા એકલા નહીં કરવાનું.
હા હેડો ફટાફટ હવે.
અને આ તો ભોડાળ્યું કોઈ કામનું નહીં.
કાકા બધું હું જ લાવ્યો છું.
અલ્યા હું તું લાયો
એટલે હેડો, એટલે મોડું થાય યાર.
આ હેડ્યા.
કાકા હેડજો.
અલ્યો
અલ્યા
તમે યાર મારા ભાઈબંધે મને જ કીધું ના.
કાળો તો છે આવે લે.
અલ્યા તું તો કવરેજ ક્ષેત્રમાં હતો, આ તું અહીં આવ્યો પાછો હોય.
શું કહેવાનું તું તને?
તમે યાર મારા ભાઈબંધે મને જ કીધું ના.
અલ્યા છોકરા પકડજે, અલ્યા પકડજો લે.
પણ હું કહેવાનું હતું અવન.
અલ્યા તને કઈનો ફોન કર્યો પણ આ મોય કોક એવું બોલતું હતું કે એ તો કવરેજ ક્ષેત્ર બહાર હોય, તો મને શું ખબર આવું તો જ કવરેજ ક્ષેત્ર બહાર હતો.
તો પણ ખેતરમાં હતા હેડે આયા હાલ જ.
અલ્યા તાર મોય એવું બોલતું હતું કે કવરેજ ક્ષેત્ર બહાર હોય.
એટલે હેડો કે હા મોડું થાય.
હા હેડ ગયા તું, હેડ ઓ હેડ,
પણ આ વળી લપ કરવા આવ્યું પાહું.
એને લઈ લ્યો.
એટલે લઈ લે હેડ હેડ તું.
હું કરવાનું છે તમે?
પૌવા ખાવાના હેડ કઈ લે તું હેડ.
અલે હેડ ને પૌવાનો પ્રોગ્રામ છે યાર.
એ આ મુના પકડી લો, હેડો પકડો.
હાલ જો તો પકડશી હેડા તને.
અલે આ મેલોન છાલ તમે.
હેડો.
અલે આ રે આ આઈ ગયા, પહોંચી ગયા.
હેડો કે યાર, તમારો શીખર શેતારે કેટલો બધો આગો યાર. આ તમારા શેતારમાં જોયે તો કંટાળો આવે. ભય પડી ભાજી ગયો. આ લ્યો, હું કહું ભય પડી ભાજી ના એની
અલે
આ એક તો પીન આવ્યો અને
જગ્યાએ. અરે આ તારા તમે તો હું મરવા કરો હો.
પણ આ અલે ઓના આગું રાખો, મારા પગમ પડશે હમણાં હાલ, હમણાં ખાડા વાળા રહેવા હમણાં.
આ તમે ઓન એ સુનભા ઓન હાથો ઓન આપણો ઓન નહીં હાથો.
તમે શેતા રહેજો બહાર તમે એમ. ઓહો, જો પૌવા ભય પડશે ને
કારણ મને હાથો ના કાબુ.
એ, ઓના કરતા તો મારે કાળો હારો હું.
એટલે હેડ ને ભાઈ, ખાવા મફતમાં ખાવા કાહળો બાહળો કરી જોઈએ.
લે હું કાહળો તે તું તારો તાર.
તાણ
અલ્યા પકડજો, લ્યા પકડજો, એક વાત કહી.
નહીં પકડું, તમે હેડો લ્યા.
અલે આર્યો.
એટલે એ હેડો કે લ્યા, હે હે
અલ્યા આનો મને ઓટિયા મોટિયા લઈને મને ભોય નાખશે યાર.
હા તમે હેડો, હું સિક્યુરિટી રહું તમારે.
બસ લ્યો.
અલ્યા આ કે કાહળો હારો તો તમારે ત્યાં ચો બાપાએ મેલ્યું હોય તે કાહળો હોય તે પછી કાહળો ધારો હોય કે.
હા હેડો લ્યા ભાઈ, આપણે શું કહેવાના આવે તમારે બધું એવું બધું.
હારા હવે કેટલો જહો એમ તો શેતર તો આવી ગયું.
આ આવી ગયું તમારે ખેતર તો.
અરે એક કામ કર, આ જો આ ખાડો હે
હજુ હું એકડા બનાવી દઈએ બરોબર.
ઓયા જ બનાવી દો. હા લ્યો.
લાવો જો લેતા લાકડો.
ખાડા ખાડા કરી નાખ્યા.
અલ્યા એટલું જ કરો લ્યા.
અરે લાકડો બાલાબાનો વાત કરો તમે યાર.
એ કાળિયા તું લાકડો લેતા હેડ,
કાકા આપણે બધું નહીં લાયા.
જો લ્યો લાકડો.
હું હળગાવું એટલી કરા.
એ ખરેખર નહીં હો.
આ જો કાંઈ રહ્યા ઓય નેઠ હોય લાયા છીએ તમને ખાવાનું હોય. મારું બેટું શિખર
તમે લાકડો વેણવા જો ને તો શું દારૂના માથે ઉપલી કરો છો, મગજમારી કરો તમે વળી.
પાવડો લાયા તા, ખોદવાની તો જરૂર પડી ના.
આ એ તો કોને ખોદી દીધું હશે.
લે ચાલે લેતા હશે તું લાકડો બતારો.
બારો હું લાકડો લેતા આવું.
કાકા આપણે બધું લાયા, હું લાકડો ના લાવું.
તું ભાઈ બે તું ઓય બેસી જજે, તું ઓય બેઠી બેઠો ઓય બેઠો બેઠો ફૂંકી દેજે બીજા બેસવાનું મોનું.
સુનો ભાઈ એ તો
એવો લઈને આયા લ્યા તો.
કાળો તો જેવો તો હમ તો ભાવ
અલ્યા લ્યો આ લાકડો લ્યો.
લાવો
હાલો અભળો રાગ રાગ બનાવો, હું આવું હો.
હા
તો કે જો તમે પા
અલ્યા આવું છું યાર, ઉભા રહો કે
તમે
ઉતાવાળા હમણાં હાલ બનાવી દઉં પોચ જણા.
અલા મેલ કે તારો નહીં લાયા તું વળી લાખવા લાયા હી.
મને જોતા આવવા દે, નકા આરે ફટાફટ બનાવીને ખાઈ જા. મારું કોમ તો અધૂરું રે. આવ્યું નહીં શેઠ, જોઈએ આવવા દે. લે છોકરા આઈ ગયા આપડો.
હેડો.
છોકરા આ 50 રૂપિયા પૌવામાં તો આપડે ખાસું બધું કોમ થઈ જા.
હા બે ત્રણ તો પીએ રહ્યો.
એટલે પાણી તો હોકા પી રહ્યું પણ આપડે કોમ થઈ જા.
કાકા રાગ રાગ બનાવી થારી વાત ન જતા રહી તો આપણે બે મરી જવું બીવાય બીવાય.
ના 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 જવા દઉં. હવે હું ઈ જઈને જ બેહું કે આ બે ત્રણ પીધો ને બીજું ચારમો કરીને આયા છીએ એટલા તો ઈવન વાતે વાળશું.
આ
પછી છેલ્લે એમ કેવું ખેડો લે આ બાજુ ઓટો મારી આવી એવું કેવું એટલે આપડે પૂરું 50 રૂપિયામાં તો આખું પોણ જ થઈ રહ્યા.
તો જીએ આપણે
આ જોઈ તારા કાકાની બુદ્ધિ જોઈ?
તાન
આ તારા આવડું મોટું ભોડું, હા બાલ કપાય બાલ.
કપાઈએ કાકા.
આ ઓમાં તારી બુદ્ધિ નહીં. નકા મારા આટલી ઉંમરે ખેતરમાં પોણી કરો. અલ્યા પોણ જ કરવા આવવું પડે લ્યા.
કાકા હજુ તો મારે 16 વાર થયો છે, બે વાર બીજો થયો ને તો પોણી વાર આવશું આપણે.
પણ 18 વર્ષે તો વહુ લાવવાની હ.
નહીં, હેડો નભો આપણો.
હા સુનભા, મસ્ત મેઘ આવી રહી હો.
એટલે આ કારીગર હું યાર, હું પછી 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 હાલ નહીં.
ઉભા રહો, હું ચાખું, ઉભા રહો. એટલે ચાખવા દો કે.
કાળે શેટો રાખ, તું ઢોળાવરાય.
એટલે આ તો દારૂ વાળું કરશે બધું.
ચાલ.
અલ્યા, તમે તો પૌવા બનાવી દીધા લ્યા.
બનાવી દીધા જ.
હા.
હવે એના પર થોડી હું સેવ નાખી દઉં.
અલ્યા, સેવો જ બરોબર, પણ તમે કેટલી ઉતાવળ કરી લ્યા.
આપણે
ના, સેવો હાલ
ઉતાવળ તો કરવી જ પડે.
પેલું ગીત ગાઈ દો, ઘરમાં ગરમ પૌવા.
ના નાખતા સુનુભા.
ના ના, સેવ નાખવા દે લે છોકરા.
હવે બેસી જાઓ કાકા, હું હોય કન.
એ હાલ નાખી લે એ.
નાખવા દે કાળિયા, તો ખબર ના પડે.
આજે થોડી તાકીદ પાઈ.
લેવડો, હાલવાન ચાલુ કરો પાછા. શું હોય, ઠરી જાય પણ ના મજા આવે.
બારો લે આલુ.
માર તો થાળી મારજો હો.
ઓહો,
મારા ખાન થાળી તો.
અલ્યા એ લડશો લ્યા, ભાયા હમ નહીં.
ના, મારા ખાવા
પૌવા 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 ભાઈ, આ તારના પૌવા સિવાય કોઈ હુતું જ નહીં. અલ્યા સુન બા, અલ્યા પેલી,
તો પૌવાનો પ્રોગ્રામ રાખ્યો તો બીજું શું છે?
લ્યો બારો લે.
અલ્યા પણ આમ ભાળ્યા ને કોકને કેવું લાગે?
હવે જેવું લાગતું ખાવાના કે નહીં ખાવાના તમારે?
પેલા મને આલો.
અલ્યા, આ વિડીયો જોવું ઈવોને કેવું લાગે? કાલે લેટવા હશી આવા.
અલા લેટવા હું ખેલ કર્યું છું.
આ જોજે આ લેટવો.
ભાડું નહીં તીને કદી પૌવા નહીં ભાડ્યા બોડાળ.
સાપ લાવજે લ્યા, હું આલું બધો, લાવ.
કાકા, ઘર ધણી આપણે આપણે હાલ લે.
આ લાવો, આ લઈને બેહી ગયા એકલા.
અને તમે ઓમ ચોક્કણ ઓટો મારવા ગયા હતા.
એ તો અમે તમારા કોમથી ગયા છોકરો ને બે.
ઓવા.
પણ આ
હા હેડો બસ, હું હાલ દઉં, તમે લાવો.
કાકા,
હું આલું.
હું આલું છું, બેહો તમે.
આપણે હાલ લે.
એટલે બનાવ્યું ને
અલ્યા લાવો, આ ડીશ લાવો. આ આખી થાળી ભરી ખાવાના હે.
તાણ
એ ઓય લાવો ને, નાખી દો તપેલું બપેલું પેલા ખાડામાં હમણાં.
બેહો ના શાંતિથી.
આ ડીશમાં મારા છોકરાના લો, એ વધારે ખાય હે.
હાલ હું હાલ હેડો.
માર તો નહીં ખાવું.
ઓવા કાકા,
ખાવાના હું નહીં ખાવું.
અલ્યા
તા હાલતા નહીં ના થાળી લઈ લીધી મારી.
હાલું હું આલું તો હું હાલે. બેહો તમે.
તપેલું ખો, તપેલું ખો, નહીં ખાવું અમારે તો તપેલું ખાઈ ગયો.
બે લાખ રકમ લપ દઈને લાંબુ થઈ ગયું હમણાં.
અલ્યા, આ કાળિયું બોય ના પડે.
એટલે નહીં જાવું તારા હેડ બે. આ ઢોળા લ્યા, બંધ પાક લ્યા.
અલ્યા આ, અલ્યા હોભળો, તમે કાઢો એટલે હું આવું તાણ.
તો કાં જોહો.
આવું આવું, ઓટો મારતા આવું.
આ તો વાંધો નહીં, જી આવો.
કાકા, પાણી જરૂરી લેતા આવો.
એટલે છોકરા,
આવો આલ્યું થોડા નાખો.
એટલે હવે તો કોઈ નહીં, કોઈ તું કઈ જમણવારમાં આવ્યો મોઢું ફોડી નાખ્યું.
હાલો હાલો, મારા છોકરાને હાલો ચમ.
મારા કાકો લાયા છે.
પડે રે હો હમણાં પડે રે લ્યો ખો.
હોભળો કે પેલું આબ્બા દો કહું કહેવાય પેલું પેલું ગોળ ગોળ દોણા.
હા હું ફૂટી ફૂટી લ્યો લ્યો ખો.
વાહ.
મારા માં એકલો મરચો નાખ્યો અહીં.
લ્યો કાકા, ચેરી ને. રાજભા, રાજભા કાકા, માર તો કાકો યાદ આવ્યું. લ્યો રાજભા.
અને મારમાં તો પેલા ગોળા તો આયા જ નહીં.
આના ગોળા
2 રૂપિયાના ગોળા લાવ્યો છે ના રહ્યો.
એ રાજભા, એ રાજભા, લ્યો ચેરી ને ગોળા આખો.
એટલે ખોક હવે તમે મમ્મી કરાવવાનું. આવા કાઢજે તારું ખાકું તું વળી, તારું ખાકું.
આય મારું. અને આ હું આવું કર્યું લ્યા.
તમે લાભ આ શીખા 250 ખુ પટી ગયા, ચાર જણા આલે એમ હતું.
અલ્યા 1.5 કિલો પૌવા લાયો તો.
અરે હું 1.5 કિલો, 1.5 કિલો તો હું અમે 500 500 ખાઈ ગયા. વાત કરો હો.
કાકા, જુઠ્ઠું બોલશે ને, આપણે 500 ગરમ જ લાયા હતા.
50 ગરમ મેં નહીં લાયો યાર એવું.
હા,
અલ્યા ચોટેલું વસોડીને ખાઈ ગયા હો તમે.
અરે આજુ તો આ વિશ્વા લીધો ખાવા દો કોક ના તું તો બોલાવે પર ખેલ કરે હું.
આમ પેલા ઘોડા તો આયા જ નહીં માર મોય.
તાણ
ગોળા અરે 2 રૂપિયાના લાયો છે.
અલ્યા
કે ઘોડા નાખ્યા જ નહીં મોય.
તમે ખાઈ લેજો, ખાઈ લો.
લો આ ચેરી લો રાજબા, ચેરી.
ના બાપ ના હાલ ત્યારે એને પેલો
અલ્યા ચમ તમે ઓમ કરો અલ્યા?
એટલે કે હું પ્રોગ્રામ કરું પૌવાનો, આ 50 ગ્રામ પૌવાનો હેડ્યું આવી ખેલ કરવા.
અલ્યા પ્રોગ્રામ તો કર્યો પણ તમારા જેવો તમારા હંગાત પ્રોગ્રામ ના કરાયા હો.
એટલે રવા દે ભાઈ, આપણે ખાઈને જતા રહીએ ઘેર. ના કરવું એટલે જતા રહીએ.
હેડો તાણ, આપણે તો ખાઈને ઘેર.
અલ્યા તમે ઘેરથી ખાવા જ આયા તા ડાચો.
પ્રોગ્રામ રાખ્યો તો પછી આવવું જ પડે કે અમારે.
આના માટે બોલાયા તમે ના ખાવું હોટલ તો બોલા.
અલ્યા પૌવા ખાધા જ નહીં જિંદગીમાં.
અને કાકા, તમે લાયા હતા કેટલા 500 ગરમ?
ખાધા તો ઘણા છે પણ આવી રીતે પ્રોગ્રામ નહીં કર્યા.
અલ્યા તું બેસ ન કે તારા હમણાં બૈડા તોડી નાખું. આ હું આ પોણી જરૂરી લેવા જોઈ એમાં તો આ મારી માની આ તપેલાની હું દશા લાયા લ્યા તમે. આ પૌવા રાખ્યા મારું ઓલી
કાકા હો.
ન ખાવા, ન ખાવા.
લાવો પાલ દે, મનાલ દે.
હેટ ડાચ્યા. આ મારું હારું ઝુંડો મારવા આવે. અલ્યા ઘેર ખાઈને આવતા હોય લુખવાડ્યો.
તમે ફોન કઈ બોલા, તમે કે હું બોલાય તો ચાલો વાત કરવા આવ્યો હો.
અલા સુનભા, હવે તો અવાજ ના ઓન આમ.
કાકા, કાકા.
આ પછી નિયમ કર્યો કે વાન ભેગું કદી નહીં આવવાનું.
ખાઈ લ્યો,
અલ્યા આબ્બા ના નહીં પાડી લ્યા.
હા, કે ભજ્જોનો પ્રોગ્રામ રાખો, ભજ્જોનો જોવાય લે.
આ પણ આ તપેલું આ રાખ્યા હોય.
ખાઈ લેજો, હેડજો.
ખાવા છે.
લે રે લે. ના ના, મારું ઓળખ્યું.
નહીં ખાવા.
મન મારું ઓળખ્યું ચમ એવું લાગે? 100% અરે તો કોમ પોણી બોણી વળી છે, બીવાતા લાગી બાપનો બેટો. અરે એટલે આપણને લાયા લાગી રાસ્તાનો પ્રોગ્રામ કરી કરી.
મને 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 એવું લાગે છે, કારણ કે આનો ઘડી થાય કે હું આવું કરીને હારો. હવે હાલ પેલા રાજભાઈ આપણે ઉઠાવીએ એટલે હાબુ થોડા ઉપલો કરશે કોક.
વાત પર ઈવનમાં કા એમ કેવું પ્રોગ્રામ હતો એટલે લેટવા એટલે આવશે ખરા ખાવા.
એ વાત સાચી છે.
આ તારે ને 100% એવું જ લાગે. લે રાજભા તો જ્યાં.
એ રાજભાઈ, એટલે આવું ખોખા
લે હું
અરે હું
કરો, વાત કહું.
વાત તો પેલા વાત તો સાંભળો.
હલે ખાવા દો કો.
ચાલ,
હું કેવું લાગે ખબર?
હા,
એટલે આપણે ખાવા માટે તો આપણે કરીએ.
ચોક પોણી આપણે ખાવા માટે. અરે હું તો પોણી બોણી વળી લાગે. તમે કેવું પડ્યું? મને હાલ જ મગજમાં ટપવું પડ્યું.
બે વખત જ્યાં તો ખરા પાવા ભાઈ.
અને આરે તમને ખબર આરે ચેટલો બીવાય છે?
બીકણ તો સજ.
ખાલી હેડો ઘેરે જો આપણા અંગત ના આવે તો થઈ રહ્યું ભાઈ.
આપણે હેડો ઘેર ઘેર હેડો જલ્દી.
લડો નાહી દેજો તમે નહીં.
નાહી દો પૌવા બોવા નાહી દે.
પેલા ખાવા દો પેલા.
લે નાહી દે કે.
તારી આ તું તારે હજે અમે જઈએ ઘેર ભાઈ, નહીં રહેવા આવું.
અલ્યા એ ભોડાળ, ઉઠ ઉઠ. આ મારો ખોગો થઈને બેઠો ખાવા. પેલા તારા ભા હેડ્યા.
કાકા, આપણે છામ પડ્યા હતા.
અલ્યા રોજ ઈવાન ઉભા રાખ, ઉભા રાખ, ઈવાન ઉભા રાખ.
એ ઉભા રહો, એ ઉભા રહો, એ ઉભા રહો,
એ એ અલ્યા એ એ અલ્યા
નહીં ભૂલાવું, મારે તારા પૌવા નહીં ખાવા લ્યા. ના ના, મારે તારા પૌવા ખાવા નહીં, નહીં નહીં ખાવા ગોળા.
અલ્યા ઉભા રહો કે યાર.
અલ્યા એ
નહીં નહીં, તારા પૌવા નહીં ભાડે લ્યા બે.
અલ્યા પૌવા, અલ્યા વાત વાત, અલ્યા રાજભા વાપરો,
હું વાત સાંભળો તારી.
અલ્યા એ ઓના ઓના
અલ્યા વાપરો,
તારા
મેલું હાથ થાપ.
નહીં બેન પૌવા વાપરો.
પૌવા નહીં ભાડે મેં હું કહું.
હા.
નાહી દો ને રીત ચડાઈને મારે યાર પાણી વળ્યું હોય અને હું એકલો બીવાઈને મરી જાઉં. તમે તમને કીધું તું પૌવા બનાયા છે.
હું તમને શું કહેતો હતો?
ઓહો,
હું કહેતો હતો તમારે આરે પુષ્કળ હા, આરે લીમડામ ના આરે પેલો ખર્ચો કરાવ્યો ખબર ને તમને?
મન તો યાર પહેલાથી ખબર હતી, હું જ ભલે દારૂ પીવું પણ વિષ્ણુ દારૂ નાખું ગમ મારું ખબર હે ને.
અરે એટલે પેલા તું કીધું તમે મફત વાળા ઘેર ફાડ્યા.
અલ્યા પણ યાર હું કહું તમે રાતના નહીં આવો એટલે હું તમને બધાને તમે આ લાલચ આલી પૌવાની.
લાલા ચાલી, લાલા ચાલી.
અલ્યા હવે તો ગયડા થયા ગયડા, તોય પીવો હો આટલા.
આટલી બધી હની બીક લાગે તમને?
અરે યાર
હું યાર મુંબઈ ને મુંબઈ તો મને વાત ખબર પડી જાય કે આ શું થવાનું ગમવો.
એક દાડો જો તો પોણતમાં તે તમે જોવો તો ઉપરથી દેખાડા પડતા હતા.
એટલે એ તો કોક નાખતું છે વળી.
એટલે ઢેખાડા પડ્યું, ઢેખાડા તો જમીન નેચો હોય.
અલ્યા પણ ઉપરથી પડતા તમે રાતે બીવાણો ને
એ કોક તમે બીવડાવતું છે બહાર રહીને.
એટલે તમને લઈને આવ્યો યાર.
એ દેખાડો તો પડતા તો ખબર હા, માર માં નાખતી હતી.
લ્યો ભાઈ, આ તમારે વહુ જ તમારે પેલી કરવા શું કરવાનું?
તો તારે કેવું તું કાને મને?
પણ તમે બીવો છો એ અમને ખબર એ
લેજો આપણે ઘેર હેડજો, ઘેર હેડજો.
એ એ
લેડો હવે ચાલશે હવે અમે નહીં જતા, અમે તો
રીતના.
એટલે સુનભા ઉભા રહો હેડો.
અલ્યા અલ્યા ઉભા રહો, ઉભા રહો, અલ્યા ઉભા રહો.
હું ઉભા રહી યાર.
એટલે આ બીવાઈને મરી જાય.
એક તો
હા, પેલા કીધું હોત તો આ પૌવાનો પ્રોગ્રામ ના
અલ્યા
એક તો પેલા પૌવા ખાવા ભેગા કરો પછી યાર પેલો કાઢી મેલા આપણને તો આર્યો
રાખોત ને એમનામ આવવાના.
યા તમે કહેતા હશો ને તો સવારે સમોસા ખાવા લઈ ગયો પણ રો
નહીં. હવે તું ભાઈ કે સમોસા ખવડાવ પછી પાવ કોઈ મન
યાર નહીં કહું યાર, ભૂલ ભૂલ થઈ ગઈ યાર, મારી ભૂલ થઈ ગઈ.
નહીં કહું, નહીં કહું.
પણ રો તમે
હા તો યાર ખબર આવે એમ ગોતી નાખો.
હા હેડો ને, આપડે તાપણું કરીને બેસશે વળી. હું
હા હેડ, હવે બીજું શું તારા જેવું કોણ થાય કે
તાપડો નહીં યાર, આ મોચો લાયા લાગી બેસે મોચામાં આપડે.
યાર
આવા નવા બીકણ છે કેટલા છે.
હા.
સારું સારું કર્યું યાર તમે આયા તે, નકર મારા યાર હું આ છોકરાને બે અધૂરું અધૂરું મેલીને આવતા રહો.
હું સારું કર્યું પણ તને ખબર નહીં પડતી એટલે એમ કહું.
કાકા, હું તો મને મેલીને નાહી ગયો.
એટલે પણ આવું હોય તો થોડા પૌવા વધારે લાવો.
હવે અલ્યા યાર આટલા હતા બરોબર.
પેલા 500 ગ્રામ પૌવા લઈને આ ખેલ કરી રહ્યો ભાવ.
હવે અલ્યા 1.5 કિલો યાર પૌવા હતા.
હું કીધું તું
એ 1.5 કિલો તો કેટલા રાખું તો પેલું ભરાઈ રે.
નતા 1.5 કિલો 500 ગ્રામ જ હતા કાકા.
લે બસ.
એ તું ઝપક, આ એક તો લોહી પીવા આવ્યો.
લેવા જ હું જતો ને.
હા હેડો ફટાફટ, કેટલું બાકી હોય ફોન તમારો?
હા, હું થોડું જોઈને આવતા રહીએ.
જોતા આવી જાય.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.